એક બાપુ એવડો મોટો માણસ, એટલું બધું ભણ્યો, પિસ્તાલીસ વર્ષ ભણ્યો, ડિગ્રી માથે ડિગ્રી, એની માથે ડિગ્રી, માસ્ટર માથે માસ્ટર, નાસામાં ને પછી ઈસરોમાં બધામાં સ્કાયલેબ બનાવવા મળ્યો, રોકેટ મળ્યો બનાવવા. કોમ્પ્યુટર તો ડાબા હાથનો ખેલ, ગૂગલ. એટલો બધો વૈજ્ઞાનિક બન્યો, અણુમાં, પરમાણુમાં, રાસાયણમાં સબમરીન લઈને દરિયાના પેટાળમાં જાય, એટલું નહીં પેસમાં વયો જાય આઠ આઠ દિવસ. આવો વૈજ્ઞાનિક. અને પછી એને પાવર આવી ગયો કે માણસ શું ન કરી શકે, મોટિવેશન આપે, માણસ શું ન કરી શકે. ખોટા તમે સાત સાત દિવસ કથાઓ સાંભળો છો. આ ટુકડો કરીને કોઈક મૂકીએ કેવો મારો તરત કે માયાભાઈ આવું કીધું. હવે કે ઓલો ઘૂઘો, ભગવાન જેવું કઈ છે નહીં, સમયને બગાડો. ભગવાન કે મારા દીકરા, મેં તને બુદ્ધિ આપી હતી જગતનું કલ્યાણ કરવા માટે, અને મારી સામે મળ્યો બાવડા સડાવવા. હું આપો એવું કોઈ ન આપે, કમાઈને છે ને મારા હાથમાં છે આટેશ. તું આવી આવા સદગુરુના ચરણે રહે ને તો તારી બુદ્ધિ પવિત્ર થાય અને તારી બુદ્ધિમાં વધારો થાય. એટલું નહીં, બે ભાગીદાર એવા આપી દે ને તો સાહેબ તારો આ ખર્ચો તો ઘડીના છઠ્ઠા ભાગમાં ઈશ્વર કાઢ નાખે. આ કૃપા થઈ જાય. એટલે ભગવાન કીધું કે તું મારી સામે બોલ. સાલું ભાષણ બાપુ કમાઈને સટકી ગઈ. ભાષણ કરતો હતો ને એ સાલું ઓલે ભગવાન ટાટા પાડી દીધો. અમ્મા બા બા ગા બા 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 ગજા બા ગ બજા ગ ગજા લગા. આયોજકોને થયું સાહેબને હું થયું? એ સાહેબ ચી બગ ચીજી. અને બાપુ ટેજેલી પૂજ્યો, ગડગડતી દોઢ દિન ઓડિયો ભૂપ ભૂપ ચીચી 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 ધોળકા સરખેજ રોડે નીકળી ગયો. બાપ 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 ચૂ. ભગવાન કે લે કે ભગવાન રસ્તામાં ઉભા અહીંયા અહીંયા અહીંયા
નીચે આવું લે.
હવે રિમોટ તો ભગવાન પાસે જ હોય.
અહીંયા આવીને હું ક્યાં ના પાડ્યું છું?
ક્યાંનો છો?
નથી ખબર હો,
ક્યાં ગામનો છે?
નથી ખબર કીધું ને.
તારું નામ શું છે?
એ નથી ખબર.
તારા બાપાનું નામ?
નથી ખબર.
તારા દીકરાનું નામ નથી ખબર. તારા દીકરીનું નામ નથી ખબર. તારી મમ્મીનું નામ નથી ખબર. માઇક વાળાનું નામ,
નથી ખબર.
તારી પત્નીનું નામ ચંપા. ભગવાન કે તારી ભલાઈ થાય, મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડો. કે મુદ્દો એટલો બાપુ કે હૃદયમાં હતું ને તો ભગવાન પણ ન કાઢી શક્યા. મારો કહેવાનો અર્થ છે, રાતના અઢી અઢી વાગ્યા સુધી એટલું બધું માનવ મેરામણ બેઠો, આનાથી ડાભી સાહેબ બીજા ગુણ ક્યાં ગોતવા જવા? તો કે આપ જાણીએ છીએ આજ માણસ કોઈ કોઈ પાસે સમય નથી સાહેબ. કાગળ વીણે છે એ તે એપલનો ફોન લઈને બેઠા, એ આમ બેઠા બેઠા આમ કહેતા, અરે એ ક્યાં કરો. એક બેન ને ત્યાં એક ભિખારી માગવા આવ્યો, એ દઈ જાજો રોટલો હોય ઈ. તો બેન રોટલો ને એવું દેવા આવ્યા, ત્યાં કે મેં તમને ભાઈ ત્યાં જોયા હોય એવું લાગે. તો એ ઓલે કીધું કે બેન આપણે ફેસબુકમાં ફ્રેન્ડ છીએ. લે હવે આમાં આમાં જોજો તમે, આમાં ચાક આમાં હા આમાં કોણ ક્યારે ક્યાં ફ્રેન્ડ થાય એ નક્કી નથી. હા, ફ્રેન્ડ તો થાય પાછા ફ્રન્ટ થાય. પણ તમારી ફેસબુક ભાગવત હોવું જોઈએ, તમારી ફેસબુક ભગવાન ગીતા હોવી જોઈએ. ગીતાને ખોલીને મોઢું જોજો કે આમાં હું કેવો લાગુ છું. પગે લાગીને કહું યુવાન મિત્રોને, તમારા દીકરા તરીકે ભીખ માગીને કહું કે એક એક વાર ગીતા વાંચી લેજો. અને એક વાર ગીતા વાંચી લ્યો અને પછી તમારા જીવનમાં શું ફરક આવે એ જોઈ લેજો. આજે એક માણસને એવું થઈ ગયું છે કે સારી જગ્યાએ સારી હોટલમાં બેસવું, બેઠા બેઠા ત્યાં પછી જે તે કાંઈ પીણા પીવાન, સો ટકા હું એમ નથી કહેતો કે પણ અમુક આનંદ ન કરતા, પછી જાતિ જિંદગી એ આનંદ તમને બહુ નડશે. પણ અત્યારે જેણે રૂડા સત્સંગ કર્યા હોય ને, હમણાં સાહેબ બાપુ વચ્ચે કહું એક વાત, મારે તમને હસાવવા છે પણ સત્ય ઘટનાની વાત કરું. માનસિકભાઈ, થોડાક દી પહેલા એક પરિવારને ત્યાં હું ડાભી સાહેબ લગ્નમાં ગયો. નામ આપું તો બધા ઓળખે છે. અરે નામ આપું, કેશુભાઈ નાકરાણીના સગા શાળા, અમારા પૂર્વ ધારાસભ્ય કેશુભાઈના સગા શાળા ડાયભાઈ, મારા બહુ જૂના મિત્ર, પણ હું ચૌદક વર્ષથી મળેલો નહીં. ફોનમાં વાત થયા કરે એના દીકરા હારે. છેલ્લા દસ વર્ષથી એને ફોનમાં વાત થયેલી નહીં. એટલું કે પપ્પા યાદ કરે, પણ મને બીજી ખબર નહીં. આ નરું સત્ય કહું. હમણાં હું થોડાક દી પહેલા, સાત આઠ દી પહેલા એ એના દીકરાના લગ્ન અને લગ્નના કાર્યક્રમમાં ગયો, એટલે દીકરાએ વરરાજાએ બે વાર કીધું કે પપ્પા કહે છે ઘરે પહેલા બપોરે ચા પીએ, બપોરે આવી ગયા છો તમે તો ચા પીવા પધારો. અને હું ગયો ત્યાં, ખાસ પપ્પાને મળવું છે. સાહેબ હું ઘરે ગયો પછી મારી આંખમાં આહુડ આવી ગયા. એ વડીલને બાપુ છ વાર સર્જરી કરાવેલી, જડબાનું કેન્સર.
મેં કીધું વડીલ તમે દસ વર્ષથી એમ કહો કે પપ્પા યાદ કરે છે, અત્યારે એની પર છે, પણ એની હિંમત જે હતી મોજથી બેઠા હતા. પણ મને આનંદ હું થયો એ કહું, બાપુ હાવ ગણગણાટો આમ આમ બોલે, શબ્દ ન સમજાય. પણ ઓલો દીકરો વરરાજો જે હતો ને, કરોડપતિ માણા સાહેબ, પણ જા બાપુજી આવું ગણગણાટ ચાલુ કરે તો સોફા પાસે આવીને હેઠો બેસી જાય, કાનદીને જોયા કરે, સાંભળ્યા કરે, અને ઘડે કી ગણગણી લે. પછી દીકરાને કહે, હા કે બાપુ, છોકરો સ્પષ્ટતાથી કહે મારા બાપુજી આ કહેવા માંગે છે, મારા બાપુજી આમ કહે છે. ત્યારે મેં એક જ શબ્દ કીધો, એ કહું આપને, કે જેણે ઘોડિયા માલી બાળકના ઘૂઘવાટા સમજી શક્યા હોય અને એવી રીતે દીકરાને સાતી ઉપર મોટા કર્યા હોય ને, એનો દીકરો મોટો થઈને બાપના ગણગણાટ સમજી શકે ભલામાં. બાકી કામવાળીએ મોટા કર્યા હોય એ વૃદ્ધાશ્રમમાં જ મોકલે. આપણી કરતા માતાઓને ખબર હોય સાહેબ, બાળક ચૌદ પંદર મહિનાનું થાય ત્યાં સુધી કેવલ રડવા સિવાયનો કોઈ પ્રોગ્રામ ન હોય, ત્યાં સુધી ગણગણાટ પણ ડાયાભાઈ ન હોય, બાળક રડે. પણ એક માં જ એવી હોય કે બાળકનું રોણું ઓળખી જાય, લાવો હવે એને હુઈ જવું છે એટલે રડે છે, લાવો એ ભૂખ્યો છો લાગે છે. બાળક ફૂકામ રડે છે ને એ એની માવુને ખબર પડી જાય છે. આપણે બાપુજીને ઓછી ખબર પડે, કારણ કે માં બાળકને રમાડતી હોય તમે જુઓ એ ક્યાં કરો, એને ઓહળ દેતી હોય ને માં માં ઓહળ પાતી હોય ને તો એ એ સરસ મજાના આમ ધીરે ધીરે મોઢામાં આમ ગોળની છે આમ પાણી કાકરી મૂકશે, મીઠું લગાડશે અને પછી એ મારો દીકરો પી ગયો, એ મારો દીકરો પી ગયો, એ ગમદીને એમ ક્યાંક મોઢું ખોલી અને અંદર મોઢામાં વાટકી મૂકી દે અને નાક બંધ કરી દે, છડપ દઈને પી જાય. હવે આનો આ અખતરો બાપુ કરે, બાપુજી પાય લ્યો, બાપુજી પાય જાણે પાડાને સાહેબ પાતો હોય એમ, અને પાછો ઉપરથી ડારો દે, પી જાવ ને નાખી આગળ. વાત એટલી છે કે જેણે બાળકોને આવી રીતે હૃદયથી રાખી અને મોટા કર્યા હોય એના બાળકો બુઢાપામાં બાપનો ગણગણાટ ઓળખી શકે. અને એ રીતે થાય ને તો મને કહેવાય ગયો, ભારતમાંથી વૃદ્ધાશ્રમ નીકળી જાય. એ આ દેશની સંપદા નથી, આ દેશની સંપદા ગુરુકુળ છે. માટે સાંભળ સૈયાર એ રસિક દિલની વાત જો, સાંભળ સૈયાર. પૂજ્ય દાદાએ અત્યાર સુધી હાજરી આપી, એના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. ખૂબ રોકાણા દાદા, ખૂબ રોકાણા આપ. પૂજ્ય વાસુદેવ બાપુ પણ અત્યાર સુધી હાજરી આપી છે પીપળીના પીરે, એના ચરણોમાં પણ કોટી કોટી વંદન કરું છું. અને બાપુ રાજનદાસ બાપુ તો પાછા મહેમાનોને સંતોને વળાવીને પાછા આવે છે. અને હવે હું પ્રોગ્રામ ચાલુ કરું છું. ધારાસભ્ય શ્રી તમે કેમ ભાગ્યા છો? બેસો ને યાર.
આનંદ કરી એ બાત એ બાત. તમે છો રંગે કાળા રે કનૈયા મુરલી વાળા રે. ઘડીક મહેમાન આડાવડા થાય ત્યાં સુધીમાં તાળીનો તાળ આપો, પછી દાંત જ કઢાવા દે. એકે એકનો હાથ ઊંચો હોવો જોવે, ભાગવતનો મંડપ છે બાપ. તમે છો રંગે કાળા રે કનૈયા મુરલી વાળા રે. ભાઈ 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 હો, કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે. કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે. બહુત અચ્છે, બહુત અચ્છે. એક વચ્ચે કહું, કથામાં હોય કે ભજનમાં હોય, જ્યારે હારે ગાવાનો તાળીનો મોકો મળે ને ત્યારે મારા હમ ખાઈને કહું, એ મોકો ભૂલતા નહીં હો. અસ્તિત્વ તમારી નોંધ લેશે. અમે તો હું નોંધ લઈ મારા બાપ. થોડી ઘણી આડી અવળી આપણી કાંઈ આમ આમ હાથની રેખા હોય ને બધી સીધી થઈ જાય. એકવાર જોરથી હાલો બધા એક હારે તાળી મારા બાપ. ભાઈ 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 ભાઈ. તમે છો રંગે કાળા રે, વાલીડા મુરલી વાળા રે. તમે છો રંગે કાળા રે, વાલીડા મુરલી વાળા રે. લાગો છો વાલા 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 વાલા, લાગો છો અમને વાલા રે કનૈયા મુરલી વાળા રે. લાગો છો અમને વાલા રે, વાલીડા મુરલી વાળા રે. લાગો છો અમને વાલા રે કનૈયા મુરલી વાળા રે. કનૈયા મુરલી વાળા મુરલી વાળા, હા કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે. એ સાંભળ સૈયર યાર રસિક દિલની વાત જો, સાંભળ સૈયર યાર. એ આજ અમે યાદ રાજ દીઠા રૂપથી ગુણવાલા રે.
એ આજ અમે આચરાજ દીઠા રૂપથી ગુણવાલા રે. અતિ રૂડી ઓલી અતિ રૂડી, પણ રૂડીને રઢિયામણી આન ઓલી હરિયાળી ને પાછી હાવ હેતા. એ એ જોને ચારણ ગીર નથી છોડવી, એ તારા પહોડા પાછા. એ અતિ રૂડી કાંઈ બગલા કેરી પાંખ જો અતિ રૂડી, એ અતિ રૂડી કાંઈ બગલા કેરી પાંખ જો અતિ રૂડી. ઓલી કોયલ બોલે ને જાગરી જાય રૂપથી ગુણવાલા રે. એ ઓલી કોયલ બોલે ને જાગરી જાય રૂપથી ગુણવાલા રે, ગુણવાલા રે, ગુણવાલા. સાંભળ સૈયરાજ રસિક દિલની વાત જો, અને આજ અમે અચરજ દીઠા રૂપથી ગુણવાલા.